સરકાર છે વિનંતી ખાતર કે આ ખાતરની અમારા જિલ્લા જિલ્લામાં અછત છે તો વેલામ બધા ખાતર આપી અને અછત દૂર કરે ખેડૂત લાઈન માં જ ઉભા ડીએપી હોય તો લાઈન માં હોય તો લાઈન છે શું ક્યાં છે કઈ જગ્યાએ છે કે ઘઉં માં ઘઉં માં નાખવા ઘઉં ના પાક અહિયાં બઉ છે ઘઉં માં નાખવા માટે ખેડૂત લાઈન માં